દ્રુપદ સુતા નિર્બલ ભઈ તાદીન તજિયાએ નિજ ધામ, દુશાસન કી ભુજા થકિત ભઈ વસન રૂપ ભય શ્યામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ. એટલે પ્રસંગ તો બધાને ખબર જ છે. હસ્તિનાપુરની એ સભામાં દ્રૌપદીનું ચીરહરણ થયું, પણ એ પેલા એક પૂર્વમાં ઘટના ઘટી છે. ભગવાન દ્વારકાધીશને શેરડીઓ રોગવાની ઈચ્છા થઈ. જો આ મર્યાદા લીલાનો પ્રસંગ છે, પુષ્ટિ માર્ગમાં તો પ્રભુ રસો વૈસે છે. પ્રભુ જાતે શેરડી છીલવા ગયા, સેજ ચપ્પુની ધાર આંગળીમાં વાગી, રક્ત વહેવા લાગ્યું. રૂકમણી આદિ રાણીઓ પાસે ઊભી છે, વ્યાકુળ થઈ, અરે પ્રભુને પરિશ્રમ થયો છે, કોઈ પાટો લાવો, કોઈ ચિતરું લાવો. હવે દ્વારકાધીશના દરબારમાં પાટો કે ચિતરું ક્યાં મળે? શોધવામાં વાર લાગી. દ્રૌપદી પાસે ઊભા હતા, એમનાથી પ્રભુનો પરિશ્રમ સહન ન થયો. પોતાની કિંમતી સાડીનો છેડો ફાડીને પ્રભુની આંગળીમાં પાટો બાંધ્યો. રાત્રે પ્રભુ શયન કક્ષમાં આંગળીને જોઈ રહ્યા હતા. રૂકમણીજીએ પૂછ્યું, પ્રભુ શું જોઈ રહ્યા છો? કે આ પાટાના તંતુઓ મેં ગણ્યા, બરાબર નવસો નવ્વાણું થાય. એનો અર્થ દ્રૌપદીના મારા પર નવસો નવ્વાણું ઉપકાર થયા છે. બીજે દિવસે ભગવાને કલા નિકેતનમાં ઓર્ડર આપી નવસો નવ્વાણું સાડીના પાર્સલ ગિફ્ટ કરાવીને દ્રૌપદીને મોકલાવી આપ્યા. એવી katha આવે છે? હા હા કે ના? અને ભગવાને દ્રૌપદીના ઋણનો બદલો બીજે દિવસે ચૂકવી દીધો હોત તો આજે હસ્તિનાપુરની સભામાં એની કેવી દુર્દશા થઈ હોય. દુર્યોધને હુકમ કર્યો, દુશાસન વાળથી પકડીને ઘસીટતા દ્રૌપદીને લાવ્યો. નિર્વસ્ત્ર કરવાનો આદેશ અપાયો. માત્ર કહેવાયેલી વાત નથી, વસ્ત્ર ખેંચવા શરૂ કર્યા. એ સભામાં મોટા રથી, મહારથી, અતિરથીઓ બેઠા છે. પિતામહ ભીષ્મ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણાચાર્ય, અશ્વત્થામા, વિદુરજી, ધૃતરાષ્ટ્ર, કૌરવ, પાંડવો. સામાન્ય સભા નથી. દ્રૌપદી ખોડો પાથરીને આજીજી કરતી રહી, હસ્તિનાપુરની કુલવધુની લાજ લૂંટાઈ રહી છે, કોઈ મારી લાજ બચાવો. બધા નતમસ્તક બની મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા. જ્યાં સુધી દ્રૌપદીને લૌકિક વ્યવહારોનો આશ્રય હતો કે આમાંથી કોઈ મારી રક્ષા કરશે, ત્યાં સુધી પ્રભુ નથી પધાર્યા. દ્રુપદ સુતા નિર્બલ ભઈ તાદીન તજિયા નિજધામ. જ્યારે નિસ્સાધન બની, બધા સાધનોનો આશ્રય છૂટી ગયો, મારી રક્ષા કેવલ મારા શ્યામ સુંદર કરી શકે. જ્યાં પ્રભુની આર્ત સ્તુતિ કરી, ક્ષણ માત્રમાં ભગવાન દ્વારકાથી હસ્તિનાપુર પ્રગટ થયા. દુશાસન કી ભુજા થકિત ભઈ વસન રૂપ ભય શ્યામ. દુશાસન એના માટે કહેવાતું કે હજાર હાથીનું બળ એના બાવડામાં હતું, એ પણ વસ્ત્ર ખેંચતા થાકી ગયો. જાણે વસ્ત્રના રૂપમાં પ્રભુ સ્વયં પ્રગટ થયા હોય.